ગુરુ શિખર આબુની પ્રખ્યાત રબડી. તો ના ગુરુ શિખર ઉપર મેગીનો પણ આપણે લાભ લીધો હતો. રસ્તામાં આવી જંગલની ફ્રૂટની બધી વસ્તુ મળતી હતી.
એ છોકરી હતી બા.
રસ્તામાં મળેલી બિલાડી સાથે બાળકોએ ખૂબ જ મજા કરી.
તો આબુ શિખર ઉપર પાણીના બોટલના ઓલમોસ્ટ ત્રીસ રૂપિયા છે, તો લઈ લેજો, કારણ કે અહીં સુધી પહોંચાડવું ખૂબ જ અઘરું હોય છે. આ ટ્રાન્સપોર્ટના પૈસા છે. આપણે દર વખતે બધી વસ્તુમાં ભાવ કરાવતા હોઈએ છીએ, પણ અહીં વસ્તુ જે પહોંચાડવી ને એના પૈસા છે, દસ રૂપિયા વધારે એની માટે છે. તો જરૂરથી ખરીદી કરજો અહીંયા નાના માણસો પાસેથી. તો આપણે આબુના સનસેટ પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. જો મારી પાછળ આ પથ્થર છે અને એટલે લોકોની ભીડ છે અહીંયા. ખૂબ જ સુંદર મજાનો વ્યૂ છે. ચારે બાજુ જોવો ને, વાદળા પણ આપણીથી નીચા છે. અહીંયા તમે આરામથી નાસ્તા પાણી કરી શકો છો, બેસી શકો છો. મેગી ને એ બધી વસ્તુ અહીં મળે છે. આ જો મારી પાછળ આ બધી શોપ છે. અને હાલો અહીંનો તમને વ્યૂઝ બતાવું હવે. આ સામે લેક ને એવું છે બધું, અને આ છે આપણો પાર્કિંગ એરિયા. નીચે જે આપણે ગાડી પાર્ક કરી હતી આ પાર્કિંગ એરિયા. બાકી સામે વાદળા તમે જોઈ શકતા હશો, જે એકદમ પર્વત આપણી કરતાંય તે નીચે દેખાય છે. જો આ વાદળા છે.
બા, કેવું લાગે છે આબુ?
અરે, આબુમાં તો કોઈ ખામી નહીં. એમાં ગુરુ દત્તાત્રેયના દર્શન તો એ ભલી ભાતે બહુ સારા છે. બહુ ભગવાને મહેરબાની કરી અને બહુ સારા દર્શન થયા. જય ગુરુ દત્તાત્રેય.
આબુ પર્વત ઉપર બહુ સારું છે બધું, હિલ સ્ટેશન જોવાનું બધું બહુ મસ્ત છે. જરૂર એકવાર આબુ આવજો, ફરવાનું બહુ સ્થળ સારું છે.
બહુ દર્શન થઈ જશે. મને બહુ મને દુચારના બહુ સારા દર્શન થઈ જશે. બહુ મજા આવે એવું છે આયા. મને દત્તાત્રેયમાં બહુ ગમ્યું અને એમાં દર્શન પણ થઈ ગયા. જય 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 બોલીજી બોલીજી બોલીજી.
ગયા છે, બહુ મજા આવી છે અમને. દર્શન બહુ મજા આવી ગઈ છે, બહુ સારા થઈ ગયા છે. જય દત્તાત્રેય મહારાજ.
તો આપણે ગુરુ શિખર દર્શન કરી અને હવે નીચેની તરફ જઈ રહ્યા છીએ. ખૂબ જ સુંદર મજાની લોકેશન છે અને ગુજરાતીઓ મોટા પ્રમાણમાં અહીંયા ફરવા માટે આવે છે. દિવાળીમાં મોટા પ્રમાણમાં અહીંયા ભીડ હોય છે. રમકડા રમકડા લેવાના, ચાલો. તો આ પાર્કિંગ એરિયા જુઓ તમે, પાર્કિંગ એરિયા એકદમ ફૂલ થઈ ગયો છે. અહીંયા ગાડી પાર્ક કરવાના પચાસ રૂપિયા ચાર્જ છે અને અત્યારે મોસ્ટ ઓફલી બધું ફૂલ થઈ ગયું છે. અહીંયા તમે આવો તો સવારમાં આઠ વાગે અહીંયા પોગાઈ જાય એ પ્રમાણે આવો તો કોઈ પણ જાતની તમને ટ્રાફિક નહીં જોવા મળે અને તમે શાંતિથી બધા ફરી શકશો.